બધાય પગથિયા ડૂબી ગયા હો.
હા, ડૂબી ગયા ને. હવે આ ભરાઈ ગયા. એમ કે આપણે ઓલી ઘરે વઈ જાઉં.
બોલમાં તું.
ઈ તો હોય છે કપડા વપડા લઈને દવા દી એવા દી પછી આ ખાલી થઈ ને પછી વી આવી અને ડોલે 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 દેખાતી નથી.
જો આપણે ઘરે પાણી ભરાઈ ગયું છે, જો પગથિયા બધા ડૂબી ગયા છે અને અડધો ટાંકો પણ ડૂબી ગયો છે. જો અચાનક જ પાણી આવી ગયું, બધું ફટાફટ વસ્તુ લેવા માંડ્યા અને જો બધું જ ડૂબી ગયું છે. આખું પડ્યું પાણી પાણી થઈ ગયું, જળબંબાકાર.
પેસેન્જર ઘણા હતા ત્યાં આવી ગયા ઓલા
તમે જોઈ શકો છો હવે પાણી ધીમે ધીમે જવા માંડ્યું છે. આપણે લાઈવ વિડીયો કર્યો હતો, તમે લાઈવમાં જોઈ શકો છો.
શું પડ્યું તમે?
ત્યારે જો હજી પાણી છે. તો હવે થોડું થોડું ઓછું થયું છે, કેમ કે આપણી ઓસરીની ધારોધાર પાણી હતું અને નીચે સામે તો બધું જ ડૂબી ગયું હતું આપણે. તો હવે ધીમે ધીમે પાણી જવા માંડ્યું છે. જો હવે બધું દેખાવા માંડ્યું છે, પાણીનો ટાંકો ને એવું બધું બહાર આવી ગયું છે. જો ધીમે ધીમે બધું પાણી જવા માંડ્યું છે. જો તમે જોઈ શકો છો અહીંયા જો શેરીમાં જો આપણી ડેલીમાંથી જો પાણી ધોધમાર જાય છે બહાર. એ જો દિવાલોમાં અંદર પાણી જતું રહ્યું હોય ને જો આમાં પગથિયામાં એ પણ બધેથી પાણી પાણી નીકળે. જો એકદમ તાજું થઈને આવે છે.
હા,
જો
લખાવા
અંશુભાઈ જો તાર પપ્પા અહીંથી જો તાજું તાજું પાણી નીકળવા માંડ્યું છે દિવાલોમાંથી.
પાણી પાણી તો લોટો નથી ગયા.
અને આપણી ગાડીમાં જો સતત
શીકણું રાબડું શું છે?
લાઈટ ચાલુ રહી હતી.
દિવાલમાં પાણી નીકળે છે.
પંદર પંદર રોલ છે, કેટલા? પંદર ગયા નથી ગયા.
અહીંયા છો પાણી
ઓલા તોય પાણી ગયા.
યંશુભાઈ હરી કર્યા વગર ન રહે. અહીંયા જો આપણે ડેલીની અંદરથી જો પાણીનો ધોધ આવે.
એક
તો જો આ નજારો છે વરસાદ ગયા પછીનો. જો આમાં ઓઇલ ને આપણે દુકાન ગેરેજ બધું બધું તણાઈ તણાઈને બધું ડેલીએ પહોંચ્યું હતું. જે પણ વસ્તુ હતી બધી ઓઇલવાળી થઈ ગઈ હતી ને બધું જ ડેલીએ તણાઈને પહોંચી ગયું હતું. ગારા ને ડોલું માટલા ને બધું અને ડુંગળી ને એવું બધું પલળીને વેર વિખેર થઈ ગયું હતું. અને નીચે નકરો આમ જો તમે દુકાનમાં જોઈ શકો છો, આપણે ફર જામી ગયો હતો અને બધી વસ્તુ તણાઈ તણાઈને આવી ગઈ હતી. આવો નજારો હતો. અહીંયા પણ જો બધી વસ્તુ પડી હતી પણ બધી તણાઈ ગઈ હતી. અહીંયા કપાસ હતો, ઉપર હતું, બધા વાહન પડ્યા હતા, ઘઉં હતા, બધું તણાઈ ગયું. જો આપણું ડુંગળી બાસકો પણ તણાય ખુરચી હતું બહાર આવ્યું હતું. ગેસનો બાટલો ભરેલો. અહીંયા જો હજી આપણે નીચે થોડુંક છે તે પાણીનો ભરાવો છે હજી. ત્યારે બાર કલાક થઈ ગઈ તો પણ પાણી હજી ભરેલું છે ખાડામાં. જો અહીંયા જો આપણે રૂમ છે ને એ પણ અત્યારે પાણીની આખી ભરેલી જ છે. જો તમે જોઈ શકો છો. અહીંયા જો લાકડા ને એવું બધું પડ્યું હતું, બધું વેર વિખેર થઈ ગયું છે. એમાં અહીંયા પણ વસ્તુ બધી પડી હતી, એ ભાઈ પાણીની અંદર છે જે ડૂબી ગયેલી. તો કંઈક આવો નજારો હતો. જે બેથી ત્રણ દિવસ તો આપણે બધું ચોખ્ખું કરતા થશે, કેમ કે બધી જોશો ખરાબ થઈ ગઈ છે, બધું વેર વિખેર થઈ ગયું છે બધું. અહીંયા જો આપણે ઓઇલ ઢોળાણું છે. ઓઇલ જેટલું દુકાનમાં હતું એ બધુંય ઢોળાઈ ગયું અને બધું ઓઇલ ઓઇલ થઈ ગયું છે.
હવે જો આપણે ઘઉંનું તગારું ભરેલું હતું એ પણ પલળી ગયું છે. ને જો આપણે હવે બધું બહાર કાઢી કાઢી.